દરેક યુગમાં દ્વાપર, ત્રેતા અને સતયુગ, આપણે સૌ કળયુગમાં અત્યારે જીવી રહ્યા છીએ. દરેક યુગમાં દેવી દેવતાની ઉપાસના આરાધનાના વિવિધ ઉપાયો અને પર્યાયો હતા. ક્યારેક યજ્ઞથી, ક્યારેક તપથી, ક્યારેક સાધનાથી. પણ કહેવાયું છે કે કળીકાળમાં સહજ રીતે જો એમને પામવા હોય, પછી આપણું કોઈ પણ ઈષ્ટ સ્વરૂપ હોય, તો ફક્ત હરિનામ સ્મરણ અને હરિકીર્તનથી એમને પ્રાપ્ત કરી શકાય. અને બહુ દૂર જવાની જરૂર નથી. અઢીસો ત્રણસો વર્ષ પહેલા જ આ દેશે, આ રાજ્યએ એવા ભક્તો આપણને આપ્યા કે જેમણે બાવન વાર બોલાવ્યો અને બાવન વાર આવ્યો. આવી તાકાત, આવું ભજન, આવું તપ, આવી સાધના અગાઉના ત્રણેય કાળને સંકલિત કરી અને એવો નરસિંહ નગરી, એવા નરસિંહ મહેતાને પણ આ તકે યાદ કરવા પડે. અક્ષર જ્ઞાન નહીં, પણ બાવન જ રચનાઓ આત્મસ્ફૂરણાથી, સરસ્વતી માની કૃપાથી જેમના મુખેથી સ્ફુરી. ગઈકાલે કે પરમ દિવસે જ ગંગા સતી પાનબાઈને પણ આપણે યાદ કર્યા. ટૂંકમાં આ બધી વાત કરવા પાછળનો મારો ધ્યેય એ છે કે આપણી પાસે દરેક ક્ષેત્રનો એક એવો અલભ્ય અને અલૌકિક વારસો આપણને પ્રાપ્ત થયો છે. પછી એ સાહિત્ય હોય, સંત હોય, મહાપુરુષ હોય, સ્વાતંત્ર્યવીર હોય, શહીદ હોય, સંતો હોય, કથાકારો હોય, એવા દેશની આ ધરતી પર પૂજ્ય જોગીદાદા વ્યાસ જેવા વિદવત વક્તાઓના શ્રી મુખેથી આ કળીકાળમાં આપણને સૌને સતત સ્મરણ, સત્સંગ અને હરિનામ સંકીર્તનનો આ અલભ્ય લાભ પ્રાપ્ત થઈ રહ્યો છે. માના ભક્તો એટલે રાજુભાઈ ઠક્કર અને અન્ય અગ્રવાલ પરિવાર, કોટક પરિવાર, જીતેન્દ્રભાઈ ઠક્કર પરિવાર, રજનીભાઈ દરજી પટેલ પરિવાર, ગીતાબેન પટેલ, ચુનીલાલ પટ પંચાલ, અરવિંદભાઈ પંચાલ, નરેશભાઈ પંચાલ, ડૉક્ટર કમલેશભાઈ ઠક્કર, કેતુલભાઈ પટેલ, સહયોગી મનોરથમાં કીર્તિભાઈ ઠક્કર, જતીનભાઈ ઠક્કર, જયંતિભાઈ ઠક્કર, કરશનભાઈ સુથાર, ધીરેનભાઈ પટેલ, વાસુદેવભાઈ પટેલ, સોમાલાલભાઈ ઠક્કર, હસમુખભાઈ ઠક્કર, ભવનભાઈ કોટક, અમરીશભાઈ ઠક્કર, સુરેશભાઈ ઠક્કર, કૌશિકભાઈ પટેલ, પટેલ કિશોર કુશલ કિશોરભાઈ, આવા બધા જે કોઈને ભગવાને આપ્યું છે એ સતત હરિનામ સંકીર્તન અને એ સત્સંગ અને એ ભજનની યાત્રાને આવા વિદ્વત વક્તાઓના એ વ્યાસાસને અવિરતપણે આપણે સૌ જાણીએ છીએ કે હરિ અને હરના મિલનનું ક્ષેત્ર એટલે હરિદ્વાર, જ્યાં ત્રણસો ને પાસઠ દિવસ સતત ભગવાનનું સ્મરણ થાય છે. ગ્રંથ ગમે તે હોય તો એવી દિવ્ય ભૂમિઓની આ આપણી દિવ્યતાને નમન કરતા આપ સૌને યાદી પણ કરી દઉં કે સતત સત્સંગ અને આ યાત્રા સાથે જોડાયેલું રહેવું હોય તો આપણે ઘેર બેઠા કરી શકીએ છીએ. Jogi Dada official YouTube channel like, subscribe અને શેર કરવાની આપ સૌને વિનંતી કરીશ. સાથે સાથે કેટલીક વાર આપણને કોઈ સારા શબ્દોથી માર્ગદર્શન મળી જતું હોય છે, કોઈ સારા વિચારથી, કોઈ સુવિચારથી પણ આપણને દિશા દર્શન મળી જતું હોય છે. એવું પૂજ્ય જોગીદાદાના મુખેથી સ્ફુરેલા એવા એક સુવિચારને પણ નિયમિત રીતે આપણને મળતા રહે. અન્ય કથાની વિગતો, પ્રસારિત થતી કથાની લિંક અને ભાગવત સેવા સમિતિના અન્ય આયોજનો કે માહિતી પણ આપણને સતત મળતી રહે એવા આશયથી આપ સૌને પ્રાર્થના કરું કે હું કહું એ મોબાઈલ નંબર આપ સેવ કરી લેશો. નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ છ સત્યાસી, double nine zero nine four three five six eight seven, આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી જય શ્રી કૃષ્ણ મેસેજ કરવાથી એ ભાગવત સેવા સમિતિના આ તમામ વિગતો અને માહિતીઓ અને દાદાનો સુવિચાર આપણને મળતો થઈ જશે. દેવી ભાગવતનું જે કોઈ શ્રવણ સ્મરણ કરે છે, આ મેં જે અગાઉ વાત કરી એનું હવે મૂળ હેતુ અહીંયા આવે છે કે દેવી ભાગવતનું જે કોઈ શ્રવણ સ્મરણ કરે છે તેની આસપાસ સિદ્ધિ રમણ કરતી રહે છે. આપણને સૌને સુખ સંપત્તિ અને સાહેબીની અપેક્ષાઓ છે, એમાં હું પણ આવું છું. અને એવું જો આપણું બધું મનવાંછિત ફલ આપણે પ્રાપ્ત કરવું હોય તો સતત આવા શ્રવણ અને સ્મરણના સાક્ષી બનતા રહીએ. પંચમ દિવસના એવા દેવી ભાગવતના શ્રવણ અને સ્મરણની એ શાબ્દિક પ્રવાહિતાને પ્રવાહિત કરવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જોગીદાદા વ્યાસ, સાંદીપની ઋષિકુમાર પૂજ્ય ભાઈશ્રીના પ્રિય શિષ્ય એવા જોગીદાદાને વિનંતી કરું કે પંચમ દિવસની આ માની ગુણગાનની ગાથાને આપ પ્રવાહિત કરી અમને સૌને એ પ્રવાહથી ભીંજવો એવી પ્રાર્થના સાથે આપ સૌનું મુખ્ય યજમાન સહ યજમાન વતી હાર્દિક સ્વાગત કરતા લક્ષ્ય ટીવી ચેનલના અને જોગીદાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવન પ્રસારણના માધ્યમથી પણ આ રસગંગાના સાક્ષી બને રહેલા સૌનું સ્વાગત કરતા સૌને જય અંબે. આપણે ગઈકાલના ચતુર્થ દિવસની વિડીયો ઝલક પણ નિહાળીશું. એ સંપન્ન થઈ દાદાના મુખેથી કથા ગુણગાનની ગાથા આપણે ગ્રહણ કરીએ. ધન્યવાદ, આભાર, જય અંબે.